હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. noodles તો આપણને ખૂબ જ ભાવતા હોય છે અને એમાં પણ બાળકોને તો noodles નું નામ પડે ને એટલે એમને ખાવા જ હોય. પણ આ noodles આપણે ખાઈએ અથવા તો બાળકોને ખવડાવીએ ત્યારે મનમાં એક વિચાર આવતો હોય છે કે આ મેંદાના noodles ખૂબ જ અનહેલ્ધી છે, તેને કેમ ખાવા? તેના લીધે આપણે બાળકોને પણ આ noodles નથી ખાવા દેતા. પણ આજે હું તમારી સાથે જુવારના noodles ની રેસીપી લઈને આવી છું. આ noodles એટલા ટેસ્ટી બને છે કે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે અને મનમાં એવો સંકોચ પણ નહીં રહે કે મેંદાના લોટના noodles છે એટલે નથી ખાવા. આ noodles તમે પણ ખાશો અને બાળકોને પણ હોશે હોશે ખવડાવો એટલા ટેસ્ટી અને હેલ્ધી આ જુવારના noodles બનાવવાની શરૂઆત કરીએ. જુવારના noodles બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 2 કપ જુવારનો લોટ લઈ લેશું. આ જુવારનો લોટ બજારમાં ઇઝીલી મળી રહેશે અને એ સિવાય તમે તેને ઘરે અથવા તો બહાર ઘરઘંટીમાં દળાવી પણ શકો છો. હવે તેમાં 1 ટેબલસ્પૂન મીઠું ઉમેરીને તેને લોટમાં સરસથી મિક્સ કરી લેશું. મીઠું લોટમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને ગરમ પાણી ઉમેરતા જઈ noodles માટેનો લોટ બાંધીશું. અહીંયા ગરમ પાણીથી જ આપણે લોટ બાંધવાનો છે અને આ લોટ બાંધવા માટે મેં ટોટલ 1 કપ ઉપર 2 થી 3 ટેબલસ્પૂન જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. આ noodles ના લોટ બાંધવા માટેનું એકદમ સિમ્પલ માપ છે. 2 કપ જુવારનો લોટ અને તેની સાથે 1 કપ પાણી ઉમેરવાનું છે અને સ્વાદ પ્રમાણે અથવા તો 1 ટેબલસ્પૂન જેટલું મીઠું. અહીંયા તમે કોઈ પણ ઘરે રહેલી વાટકીના માપથી પણ લોટ અને પાણી લઈ શકો છો. પાણી ગરમ હોવાના લીધે પહેલા લોટમાં પાણીને ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી હાથ વડે સરસથી મસળીને noodles માટેનો લોટ બાંધીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, તેવો થોડો નરમ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેના ઉપર થોડું પાણી ઉમેરીને લોટની બધી જ સાઈડે સરસથી પાણી લગાવી દેશું, જેથી કરીને આપણે લોટને રેસ્ટ આપીએ ત્યારે તે કઠણ ના થાય. તો આ રીતે બધી જ સાઈડ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈને લગાવ્યા પછી હવે બાઉલને ઢાંકણ ઢાંકીને લોટને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું.
15 મિનિટ પછી હવે આ લોટને આપણે હાથ વડે સરસથી મસળવાનો છે. લોટને મસળતી વખતે તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને લોટને મસળતી વખતે જો લોટ કઠણ થયો હોય એવું લાગે તો હાથને થોડો પાણીવાળો કરીને લોટને મસળીશું, જેથી લોટ થોડો ચીકણો અને નરમ થઈ જાય. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ કઠણ ના હોવો જોઈએ. જો લોટ કઠણ લાગે તો કીધું એ પ્રમાણે હાથમાં થોડું પાણી લઈને લોટને મસળવાનો છે. અહીંયા આપણે જે રીતે બાજરીના રોટલા માટે લોટને કૂણીએ છીએ, એટલે કે હથેળી વડે મસળીએ છીએ, એ જ રીતે આ noodles ના લોટને પણ આપણે મસળવાનો છે. લોટને આપણે જેટલો સરસ રીતે મસળીશું એટલો જ લોટ સોફ્ટ બનશે અને આપણા noodles પણ એટલા જ મસ્ત બનશે. તો આપણે આ લોટને સરસથી મસળીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર લોટને મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ એકદમ નરમ અને ચીકણો થઈ ગયો છે. તો આવો લોટ થાય ત્યાં સુધી આપણે લોટને મસળવાનો છે. હવે લોટ ઉપર થોડું તેલ ઉમેરીશું અને તેલને લોટની બધે જ સાઈડે સરસથી લગાવી દઈશું. તો હવે આપણો આ noodles માટેનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ લોટમાંથી noodles બનાવવા માટે મેં અહીંયા આ રીતે સંચામાં જે ગાંઠિયાની જાળી આવે તે જાળી લીધી છે. તેને અને સંચાને સરસથી ઓઇલ વડે ગ્રીસ કરી લેશું. જો તમારે noodles પતલા બનાવવા હોય, આપણે જે રીતે મેગી મસાલાના noodles હોય એ રીતના પતલા કરવા હોય તો જે ગાંઠિયાની જાળી છે તેની જગ્યાએ જાડી સેવની જાળી લેવી. તો આ રીતે સંચાને સરસથી ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. ત્યાર પછી સંચામાં આપણે જે લોટ તૈયાર કર્યો છે તે લોટને થોડો દબાવીને ભરી લેશું. સંચામાં લોટને ભરી લીધા પછી અહીંયા મેં આ સ્ટીમરની જે કાણાવાળી પ્લેટ હોય તે લઈ લીધી છે. હવે આ પ્લેટને પણ આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું. અહીંયા તમે કોઈ પણ કાણાવાળી પ્લેટ લઈ શકો છો. આપણે noodles ને સ્ટીમ કરવાના છે એટલે મેં અહીંયા સ્ટીમરની પ્લેટ લીધી છે. જો તમે તપેલીમાં સ્ટીમ કરવાના હોય તો તપેલીમાં સમાય તેવી કાણાવાળી પ્લેટ લઈ લેવી. અને હવે આ પ્લેટ ઉપર સંચાની મદદથી આપણે noodles પાડી લેશું. તો આ રીતે noodles ને આપણે છૂટા છૂટા પાડવાના છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણા noodles કેટલા સરસથી પડે છે. તો આ રીતે સૌથી પહેલાં પ્લેટ ઉપર એક noodles નું લેયર કરી લેશું અને noodles નું એક લેયર થઈ જાય ત્યાર પછી noodles ઉપર ઓઇલ લગાવી દેશું, જેથી કરીને તેના ઉપર બીજું લેયર કરીએ તો noodles એકબીજા સાથે ચોંટી ના જાય. તો આ રીતે noodles ઉપર બ્રશ વડે ઓઇલ લગાવી લીધા પછી હવે પહેલાં આપણે જે રીતે noodles ને પાથર્યા તે જ રીતે ઉપર પણ noodles ને પાથરી દઈશું. તો આ રીતે સંચાની મદદથી બધા જ noodles ને પાડી લઈએ, ત્યાર પછી તેના ઉપર ફરીથી ઓઇલનું બ્રશ લગાવી દઈશું. આ સમયે ઓઇલ લગાવવું ઓપ્શનલ છે, જો તમે ઓઇલ નહીં લગાવો તો પણ ચાલશે. તો હવે આ noodles ભરેલી પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકીશું. તો અહીંયા સ્ટીમરમાં પહેલેથી જ મેં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. સ્ટીમરની જગ્યાએ તમે તપેલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 20એક મિનિટ જેવું noodles ને સ્ટીમ કરીશું. 20 મિનિટ પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ noodles સરસથી સ્ટીમ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને જ noodles ને ઠંડા થવા દેશું. આ noodles ઠંડા થાય ત્યાર પછી સ્ટીમરની પ્લેટને સ્ટીમરમાંથી કાઢી લઈ noodles ને હાથ વડે જ આપણે છૂટા કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ noodles એકબીજાથી ખૂબ જ સરળતાથી અલગ થશે. તો આ રીતે થોડા noodles ને કાઢીને આપણે પ્લેટમાં લઈ પ્લેટમાં જ આ noodles ને છૂટા કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ noodles એકબીજાથી ખૂબ જ સરળતાથી અલગ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણા આ જુવારના noodles કેટલા મસ્ત તૈયાર થયા છે. જોઈને તમને લાગશે જ નહીં કે આ જુવારના noodles છે. તો ચાલો હવે તેનો વઘાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે ગેસની હાઈ ફ્લેમ ઉપર જ તેમાં એક એક ટેબલ સ્પૂન ખમણેલું લસણ અને આદું ઉમેરીશું. અહીંયા તમે આદુ લસણને બારીક ટુકડામાં કટ કરીને અને તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. આદુ લસણને આપણે અંદાજે 15થી 20 સેકન્ડ માટે સાંતળીશું અને ત્યાર પછી તેમાં એક સૂકી નાની ડુંગળી અને એક લીલી ડુંગળી સમારીને ઉમેરીશું અને તેની સાથે જ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું સમારેલું લીલું લસણ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું.
આપણે આ ડુંગળી અને લસણને અંદાજે અડધાથી 1 મિનિટ જેવું ગેસની હાઈ ફ્લેમ ઉપર જ સાતળીશું. ત્યાર પછી તેમાં 1/4 કપ લાંબા સમારેલા કેપ્સિકમ, લાંબુ સમારેલું ગાજર અને લાંબી કટ કરેલી કોબી ઉમેરીશું. અહીંયા તમે કોબી, કેપ્સિકમ અને ગાજરનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો, પણ બને ત્યાં સુધી 1/4 કપથી અડધા કપ જેટલા આ બધા વેજીટેબલ્સ લેવા અને વેજીટેબલ્સ જેટલા વધારે હશે તેટલો noodles નો ટેસ્ટ સારો આવશે. આ ક્વોન્ટિટી મેં જે બધા વેજીટેબલ્સની લીધી છે તેમાં બનાવેલા noodles માંથી આપણે અડધા noodles જ ઉમેરવાના છીએ. એકાદ મિનિટ જેવું વેજીટેબલને ગેસની ફૂલ ફ્લેમ ઉપર સાતળ્યા પછી હવે ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1થી 1.5 table spoon green chilli sauce, 1થી 1.5 table spoon soya sauce અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને થોડો મરી પાવડર ઉમેરીને બધા વેજીટેબલને મસાલા સાથે સરસથી મિક્સ કરીશું. અને તે સમયે જ તેમાં અડધા લીંબુનો રસ અથવા તો અડધી ટીસ્પૂન જેટલો વિનેગર ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને અડધા મિનિટ જેવું પકાવ્યા પછી તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ટોમેટો કેચઅપ ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે noodles તૈયાર કર્યા છે તે noodles માંથી અડધા noodles ઉમેરીશું. અત્યારે હું એકસાથે બધા જ noodles નથી બનાવતી, કેમ કે મારે અત્યારે અડધા જ noodles ની જરૂર છે. તો હવે noodles ઉમેર્યા પછી તેને વેજીટેબલ્સ અને મસાલા સાથે સરસથી મિક્સ કરી લેશું. noodles ને મિક્સ કરતી વખતે ખૂબ જ હળવા હાથે તેને મિક્સ કરવું, જેથી noodles તૂટી ના જાય. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર noodles ને 3થી 4 મિનિટ માટે પકાવીશું, જેથી કરીને બધા જ મસાલાનો ફ્લેવર noodles માં સરસથી એબ્ઝોર્બ થઈ જાય. noodles પાકતા હોય ત્યારે તેમાં થોડા લીલી ડુંગળીના લીલા પાનવાળા ભાગને બારીક ટુકડામાં સમારીને ઉમેરી તેને પણ મિક્સ કરી લેવા અને તેને ફરીથી પકાવવું. અને noodles જ્યારે પાકતા હોય ત્યારે વચ્ચે તેને 1-2 વખત હલાવતું રહેવું, જેથી noodles તળિયે બેસીને ચોટે નહીં.
3થી 4 મિનિટ જેવું noodles ને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ noodles કેટલા મસ્ત બન્યા છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલા મસ્ત ટેસ્ટી આ noodles બન્યા છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ noodles ને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તમે એક વખત આ જુવારના noodles ટ્રાય કરશો ને પછી બહારના noodles તો ભૂલી જ જશો અને બાળકોને ખબર પણ નહીં પડે કે આ બહારના noodles નથી, ઘરે બનાવેલા જુવારના noodles છે. તો તમે એક વખત તો આ noodles ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ જુવારના noodles ની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.